તાપીના માંડલ ટોલ પ્લાઝા પર પબ્લિકે રસ્તા પર બેસી ચક્કાજામ કર્યો. જો સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ નહીં આપવામાં આવે તો ટોલ નાકું ઉડાવી ફેંકવાની ચીમકી. સમગ્ર તાપી જિલ્લાની સાથે સોનગઢ વ્યારા નગરવાસીઓ માટે માથાના દુખાવા સમાન થઈ ગયેલા માંડલ ટોલ પ્લાઝા પર સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવાની માંગ સાથે આજરોજ હજાર લોકો રસ્તા પર બેસી ચક્કાજામ કર્યો અને જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની ચીમકી ઉચ્ચારી. તાપી જિલ્લાને વિશેષ કરી સોનગઢ અને વ્યારાના વિકાસમાં અવરોધરૂપ એવું માંડલ ટોલ પ્લાઝા જ્યારથી અહીં સ્થાપવામાં આવ્યું ત્યારથી જ લોકો માટે સમસ્યાનું બની ગયું છે. ગુજરાતમાં જ નહીં પરંતુ દેશમાં સૌથી વધુ ટોલ ટેક્સ ઉઘરાવતું આ ટોલના આખું સૌથી ખરાબ સુવિધા આપે છે, જેના વિરોધમાં એકવીસ બાવીસ તારીખે લોકોએ અહીં ભેગા થઈ સ્થાનિકોને કાયમી ધોરણે ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં આવે અને જો એમ નહીં કરવામાં આવે તો ચક્કાજામ કરી આંદોલન કરવાની ચીમકી આપી. જે ભાગરૂપે આજરોજ તારીખ છવ્વીસ સવારે દસ વાગ્યાથી લોકો અહીં ભેગા થયા અને રસ્તા પર બેસી ઊંઘીને વડીલો, મહિલાઓ, વાહન ચાલકોએ ચક્કાજામ કર્યો. સમાજના વિવિધ આગેવાનોએ કોઈપણ રાજકીય પક્ષથી ઉપર ઉઠી પબ્લિકના હિતમાં કાયમી ધોરણે આ ટોલ નાકા પરથી સ્થાનિકોને ટોલ મુક્તિ આપવામાં આવે તેવી માંગ કરી, પરંતુ પોલીસ વિભાગ દ્વારા આંદોલનના આગેવાન એવા પીકેભાઈ, વિજયભાઈ સહિત અન્ય આગેવાનને વહેલી સવારે ડિટેન કરી લેવામાં આવ્યા, જેને લઈ પ્રજામાં આક્રોશ જોવા મળ્યો. ત્યારબાદ સવારે દસ વાગે પચાસ મિનિટથી અત્યારે આ ન્યૂઝ લખાઈ રહ્યા છે ત્યારે ચાર વાગ્યા સુધી લોકોએ રસ્તા પર બેસી માંડલ ટોલ પ્લાઝા પર ચક્કાજામ કરી દેતા ગુજરાત અને મહારાષ્ટ્ર બંને તરફ ટ્રકોની લાંબી લાઇન લાગી હતી. અંતે પોલીસ વિભાગે બંને આગેવાનોને પોલીસ પકડમાંથી મુક્ત કરવા પડ્યા અને એનએચઆઈના ઉચ્ચ અધિકારી ભરૂચથી માંડલ ટોલ પ્લાઝા પર દોડી આવવું પડ્યું, પરંતુ અહીં આવેલા ગુપ્તા નામના અધિકારીએ પ્રજાનો સંતોષ થાય તેવો કોઈ જવાબ આપ્યો ન હતો અને જે ચાલે છે તેમ જ ચાલશે તેવો આ શબ્દો ઉચ્ચારતા પબ્લિકે પણ હવે જ્યાં સુધી તેમની માંગો નહીં મનાવવામાં આવે અને સ્થાનિકોને ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવામાં નહીં આવે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખવાની તૈયારી બતાવી હતી.
મારું નામ ઉર્મિલાબેન ગામિત છે. આજે જે ટોલ નાકાનું વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે તે ઘણા સમયથી જે અહીંયા ચૌહાણ સાહેબ છે, જે અધિકારી છે, એના દ્વારા કોણીએ ગોળ લગાવવામાં આવતો હતો. આગળ લેટર પણ આપવામાં આવ્યું હતું કે આ તાપી જિલ્લા માટે વાહન ટોલ ફ્રી મુક્ત કરવામાં આવશે, પણ આ આખા ગુજરાતની અંદર આ એક એવું ટોલ નાકું છે કે જે મોંઘામાં મોંઘું છે. તો આ સ્થાનિક સ્થાનિકો માટે ટોલ મુક્ત કરવામાં આવે એવી એની માંગ સાથે અમે અહીંયા આજે આદિવાસી આગેવાનોને ઘણા વેપારીઓ સાથે અમે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. જ્યાં સુધી આ અમારી જે માંગ છે પૂરી ન થાય ત્યાં સુધી અમે આ અહીંયા ધારણા પર બેસીશું.
માંગણીઓ લિખિતમાં તમે રજૂઆત કરો.
કેટલી વખત રજૂઆત કરવાની?
રજૂઆત અમે ઉપર મૂકી છે. એ રજૂઆત જે મને કરેલી છે એની રજૂઆત અમે ઉપર મોકલવામાં આવેલી છે.
તો ક્યારે ફ્રી થાય? દસ વર્ષ થઈ ગયા.
સ્થાનિક લોકોને નોન નોન કોમર્શિયલ અને કોમર્શિયલ દરેક જે વાહનો છે એના એને માફ થવું જોઈએ. વીસ કિલોમીટરના દાયરામાં જેટલા પણ વાહનો આવે છે એ દરેક જગ્યા ઉપર ટોલ ટેક્સમાં માફી છે, જ્યારે આપણા માંડલ ટોલ નાકા ઉપર એનો એની માફી નથી અને ભારતનો સૌથી મોંઘામાં મોંઘો ટોલ આ છે.
આંદોલનના જે મુખ્ય નેતાઓ હતા પ્રવીણભાઈ શાહ અને વિજયભાઈ, એમને સવારથી પોલીસે ધરપકડ કરી છે, એ અંગે શું કહેશો?
એ તદ્દન ખોટી રજૂઆત કરી છે એમણે. એ ડિટેન ખોટી રીતે થવામાં આવ્યા છે, કારણ કે આંદોલનનો ટાઈમ દસ વાગ્યાનો હતો અને આ ટોલ પ્લાઝા પર આવે એ પહેલાં સાત વાગ્યામાં જ, સાડા સાતે મારા પર એમનો ફોન આવ્યો એટલે સાત વાગ્યામાં એમને ઉચ્છલ પોલીસ સ્ટેશનની અંદર લઈ જવામાં આવ્યા હતા, જે તદ્દન ખોટું છે.
તમારી માંગણી શું છે હવે?
અમારી એવી માંગણી છે કે અહીંયા સ્થાનિક માટે ટોલ એકદમ ફ્રી થાય અને ભારતની અંદર જે મેક્સિમમ ટોલના જે રેટ છે એ પણ બીજા લોકો માટે ઘટે અને પીકે કાકા લોકોને, પીકે અને વિજય વિજયભાઈને છોડે તો જ આ આંદોલન શાંત પડશે.
ઓકે. કે ભાઈ, માંડલ ટોલ પ્લાઝા પર આજે સ્થાનિકોએ ટોલ ટેક્સમાંથી વાહનોને મુક્તિ આપવામાં આવે એની માંગ સાથે જે ચક્કાજામ કર્યું છે તે અંગે શું કહેશો?
હાઈવે ઓથોરિટી અને ભારત સરકાર, ભારત સરકારનો આ જે વિભાગ છે એમના દ્વારા ઘણા સોશિયલ મીડિયાના અંદર વિડીયો ફરતા છે. માન્ય શ્રી નીતિનભાઈ ગડકરીજીના ઘણા બધા વિડીયો છે કે સ્થાનિક ટોલ માટે મુક્તિ મળવી જોઈએ. આ એક કાયદાનો પ્રશ્ન છે, આના અંદર કાયદાનો અભ્યાસ થવો જોઈએ. પરંતુ એક સ્પષ્ટપણે લોકોનું માનવું છે અને ઘણી જગ્યાના ઉદાહરણો આપણી સમક્ષ છે કે સ્થાનિકના લોકો જે રહી છે ક્રાઇટેરિયાના અંદર વીસ કિલોમીટરના અંદર, એમને મુક્તિ આપવી જોઈએ અને મુક્તિ થવી જ જોઈએ. તેમ છતાં પણ જો એ લોકો કર ઉઘરાવતા હોય, નાણાં વસૂલ કરતા હોય તો એ ગુનાહિત કૃત્ય છે. અને એવા સંજોગોમાં જ્યારે અગાઉ આંદોલન કરવામાં આવ્યા છે ત્યારે લેખિતમાં બાહેધરી આપવામાં આવી છે ઓથોરિટી દ્વારા, એમનું સીલ છે, એમની સિગ્નેચર છે, તો એ ગુનાહિત વિશ્વાસઘાત, છેતરપિંડી, ઠગાઈ એ ફક્ત વ્યક્તિગત પાત્રતા નથી, એ આખા તાપી જિલ્લાના લોકો સાથે કરેલો ગુનાહિત કૃત્ય છે અને એ ગેરકાયદેસર કૃત્ય છે. એટલે આના સામે કાયદાકીય પગલાં લેવા જ જોઈએ. આંદોલનની સાથે સાથે કાયદાનું માર્ગદર્શન મેળવી આપણે કાયદાકીય કાર્યવાહી પણ કરવી જોઈએ એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
અત્યારે જે આંદોલનમાં જે લોકો જોડાવા આવી રહ્યા છે તેને કીકાકુઈ પાસે પોલીસ વિભાગ દ્વારા અટકાવવામાં આવી રહ્યા છે, એ અંગે શું કહેશો?
એ વિશે મને કોઈ જાત માહિતી નથી, અમને કોઈ અટકાવવામાં નથી આવ્યા.
રાકેશભાઈ, ખરેખર જે આ પ્રજાની લડત છે એ એ અંગે વકીલ મંડળ જે છે વ્યારા સોનગઢનું, એ શું કહેશે?
સોનગઢ વકીલ મંડળ સાથે વ્યારા વકીલ મંડળના પ્રમુખશ્રીનો પણ ફોન આવેલો. અનિવાર્ય સંજોગોના કારણસર એ લોકો આવી નથી શક્યા, પરંતુ તાપી જિલ્લાના દરેક વકીલ મંડળ ઉચ્છલ, નિઝર, સોનગઢ, વાલોડ, બુહા, વ્યારા, ડોલવણ, આ તમામ વકીલ મંડળોના જે પ્રેસિડેન્ટો છે એમની સાથે અમારી વિગતે આ સંદર્ભમાં ચર્ચા થઈ છે અને આ આંદોલનના અંદર કાયદાની જે કંઈક જરૂર પડે તો વિનામૂલ્ય સેવાના માધ્યમથી તાપી જિલ્લાના દરેક વકીલ લોકો આની સાથે જોડાયા છે. જે કંઈક જરૂર પડશે ત્યારે પડખે પડખે ઊભા રહેશે.
જી, આભાર.
એડવોકેટ નીતિન પ્રધાન, વ્યારા.
માંડલ ટોલ નાકાનો મુદ્દો અવારનવાર વારંવાર ચર્ચાસ્પદ વિષયમાં રહ્યો છે અને માંડલ ટોલ નાકામાં અસંખ્ય વખત જન આંદોલનો થયા છે અને તેમાં ખાસ કરીને બે હજાર ઓગણીસમાં જ્યારે જન આંદોલન આવી રીતના ઉમટી હજારો સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા, તે વખતે ટોલ મેનેજર ઉપેન્દ્ર ચૌહાણ દ્વારા તારીખ તેર આઠ બે હજાર ઓગણીસના રોજ આ બાહેંધરી પત્રક લખી આપવામાં આવેલ. એમાં તમને હું ટૂંકમાં કહીશ તો આજથી હું મેનેજર માંડલ ટોલ નાકા હોદ્દાની રૂએ આજરોજ તારીખ તેર આઠ બે હજાર મંગળવાર સમય નવ પંદર કલાકે તમામ જાહેર જનતાને બાહેંધરી આપું છું. તાપી જિલ્લાની આરસી બુકવાળી તમામ ટુ વ્હીલરો, ફોર વ્હીલરો, છોટા હાથી, ટેક્સી પાસિંગવાળી તમામ વાહનો પાસે કોઈપણ પ્રકારનો ટોલ ટેક્સ લેવામાં કે વસૂલવામાં આવશે નહીં. અહીંથી કોઈપણ પ્રકારના કાર્ડ ઇસ્યુ કરવામાં આવશે નહીં. જ્યાં સુધી માંડલ ટોલ નાકું રહેશે ત્યાં સુધી આ નિયમો રહેશે. આ જોઈ શકો છો, એના નીચે રાઉન્ડ સીલ છે ટોલ નાકાનું, એના નીચે સિગ્નેચર પોતે કરેલા છે. અને આમ કરીને બે બે હજાર ઓગણીસના આઠમા મહિનામાં તેરમી તારીખે તાપીની તમામ જનતાને એણે વિશ્વાસ અને ભરોસો આપેલો અને એના કારણે જે તે વખતે ટોલ ફ્રી પણ કરવામાં આવેલો હતો. પરંતુ કોકના કોક અંશે આ જે ટોલ મેનેજર જે છે તે પોતે જે રાક્ષસરૂપી ભૂમિકા ભજવતો આવેલો છે અને એ રાક્ષસરૂપી ટેક્સ આ તાપી જિલ્લાની જાહેર જનતા પાસે લેતા લેવામાં આવેલો છે. અને અત્યારે આમ જોવા જઈએ તો એનએચ હાઈવે જે છે તેના ઉપર તમે જોશો તો નવસારી, સુરત એ બધી જગ્યાએ જે સ્થાનિક લોકો છે એના માટે સર્વિસ રોડ બનાવવામાં આવે છે. જે આ તમે ટોલ નાકા પર કોઈ જગ્યાએ સર્વિસ રોડ બનાવવામાં આવેલો નથી. આ ટોલ નાકા પાસે જે સ્થાનિક લોકોને આ સુવિધા નથી આપવામાં આવી અને આ જે ટોલ નાકું છે તેનામાં અત્યારે જે પરિસ્થિતિ સર્જાઈ છે તે અમાનુષી ટેક્સ જે વસૂલ લેવામાં આવે છે તે બાબત તમે ધ્યાને લેશો તો વ્યારાથી સોનગઢ આવતા જે કદાચ સામાન્ય રીતે અહીં જે જનતાઓ છે, જે નાગરિકો છે, જે લોકો વસે છે એ બોતેર ટકા આદિવાસી છે. એમનો આમ ધંધો રોજગાર ખેતીવાડી અને ખેત પેદાશો છે, જે સામાન્ય રીતે હજાર બારસો પંદરસોના કદાચ માલ સામાન અહીંથી અવર જવર કરતા હોય છે. તો તેવા સંજોગોમાં પણ એ લોકો પાસેથી જો ફાસ્ટેગ ગાડી પર ના હોય તો અઢીસો ત્રણસો રૂપિયા જેટલી વન સિંગલ ટાઈમ રકમ વસૂલ લેવામાં આવે છે. તો જે કદાચ માણસ હજાર રૂપિયાનું લઈ જતો હોય તેના આવવા જવામાં છસો રૂપિયા પૂરા થઈ જતા હોય તો જાણે આ ટોલ ટેક્સ જે છે એ રાક્ષસરૂપી અહીંની પ્રજાને ખાવા માટે આવેલો છે. અને ખાસ એ ધ્યાને લેતા ત્યારબાદ તમને એક નવાઈ લાગશે કે જે બસ સ્ટેશન જે છે, બસમાં જે મુસાફરી કરતા લોકો છે તે લોકો માટે પણ જે ટિકિટો લેવામાં આવે છે બસમાં, એ ટિકિટમાં સાત રૂપિયા ટોલનો ટેક્સ વસૂલ કરવામાં આવે છે. જેથી તમે જોશો તો જે બસમાં બેસીને લોકો જાય છે તેને અહીંથી બસમાં બેસીને પસાર
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.